મિત્રો, આ વરસાદના કારણે આ વર્ષે મેળામાં ચકડોલ મોટા ભાગના જે આપણે ચાલુ જ નથી કર્યા, ફીટ જ નથી કર્યા ચકડોલ. તમને બતાવું, તમે જોઈ રહ્યા છો આ બ્રેક ડાન્સ ફીટ જ ના કર્યો બ્રેક ડાન્સ. આ ચકડોલનો સામાન છે, આ બ્રેક ડાન્સ, આ મોટા ભાગનો સામાન જે કાટમાળ ફીટ જ નથી કરી, કોઈ રાઈડ ચકડોલ નથી ફીટ કર્યા. બધો જે આપણે ઉતાર્યો એ રીતનો જ માલ પડ્યો છે. આ લોકોને ભાડું પણ માથે પડ્યું હોય છે ચકડોળવાળાને લાવા મેલવાનું. ઘણી રાઈડો આજે ઓછી છે, ચકડોળ પણ નતા.